પોરબંદરના મેડિકલ કોલેજ નજીકના નેશનલ હાઇવે પર એક ઇકો કાર રોડ પર ઉભેલા એક બોલેરો સાથે અથડાયો હતો, ત્યારે સર્જાયેલા અકસ્માતમાં એક યુવાનનું મોત થયું હતું, તો અન્ય પાંચ સભ્યોને ઈજા પહોંચતા તેમને સારવાર માટે પોરબંદરની ભાવસિંહજી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. મહીસાગર જિલ્લાના બાલાસિનોર શહેરના એક જ પરિવારના છ લોકો ઇકો કાર મારફતે સૌરાષ્ટ્રના પ્રવાસે નીકળ્યા હતા. ત્યારે આ લોકો ઇકો કાર મારફતે સોમનાથથી દ્વારકા જતા હતા, ત્યારે સોમનાથ દ્વારકા હાઈવે પર porbandar નજીકના ધરમપુર પાસે આવેલ મેડિકલ કોલેજ નજીકના રોડ પર આ પ્રવાસી સવાર ઇકો કાર રોડની સાઈડમાં ઉભેલા બોલેરો સાથે અથડાતા અકસ્માત સર્જાયો હતો. આ અકસ્માતમાં જિગ્નેશ દશરથ મહેરા, નિર્મલ ગિરીશકુમાર મહેરા, ભરત રમેશભાઈ મહેરા, વિરલકુમાર બુધાભાઈ મહેરા અને અનુરાગ કુમાર અશોકભાઈ ભોઈ નામના પાંચ યુવાનોને ઈજા પહોંચતા તેમને સારવાર માટે પોરબંદરની ભાવસિંહજી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. તો આ અકસ્માતમાં તુષારકુમાર લાલુભાઈ મહેરા નામના યુવાનનું મોત થયું હતું. અશોક થાનકી, Gujarat News, Porbandar.